ઈ દીકરી હારે પણ આ દુનિયા મૂર્ખી છે આ દુનિયા ગાંડી છે ને ગાડામાંથી ચેન ઝાટકી લીધો મોબાઈલમાંથી આખો મોબાઈલ ફ્લેશ મારી દીધો ઈ દીકરીનો બધા દીકરીઓનો જ વાક કાઢે હંમેશા કે આ મસે તેમ હશે પણ છોકરીમાં ફોલ્ટ નતો મિત્ર છોકરીમાં સેજ બી વાક નતા ઈ તો ખાનદાની રાજપૂતાણી હતી વાલા ખાનદાની

કે મારે આમ કરે છે ને તેમ કરે છે ને મને ભટકાઈ ગયું ને ભટકાઈ ગયું ને આમ ને તેમ ને ફલાણું ઢીકણું આવું બધું પ્રેમ પ્રકરણ બે જણાનું પાછું ચાલુ થઈ જાય સાંભળજો મિત્ર આ પ્રેમ પ્રકરણ પાછું ચાલુ થયું ઓલી એની લાઈફ ની અંદર પાછી આવે છે અને હવે છોકરી જાત હંમેશા જેલેસ ફીલ જ હોય ઓલી ઓલા ની વાતચીત રાત દિવસ ફોન ચાલુ રાખ્યો આ કાજલ મેડમ છે ને કાજલ મેડમ ઈ રાત દિવસ આનો ફોન મૂકે નહીં રાતે ઘરે સુવાય ન તો જવા દેતો આની ભેગુ આની ભેગુ રાત્રે સુવાય ન તો જવા દેતો અને રાત્રે ઘરે કદાચ ગયો હોય ને ફોન આવ્યો હોય તો તો ફોન ચાલુ રાખવાનો ભાઈને આનો આ કાજલનો ફોન ચાલુ રાખવાનો પાછો વિડીયો કોલ માં વાત કરવાની બતાવાનું કે હું ઘરે સુતો છું આમ સુતો છું એ બધું જ ભાભી બાજુમાં સુતા સુતા જોતા અને આ પ્રેમ પ્રકરણ વિશે ભાભીને ખબર પડી ગઈ ભાભી એવું કીધું કે તમે મારી લાઈફ ની અંદર તો પછી આ વસ્તુ નહોતી કરવાની તમારે પછી તમને ખબર જ છે કોઈ પણ સ્ત્રી આ બધું સહન કરી શકે નહીં એટલે રોજ આ લોકોને ઝઘડો સ્ટાર્ટ થયો પેલો આખો આખી રાત ઘરે ન જાય ઉલિયારે ફોન ચાલુ રાખે ઘરે આવે તોય ફોન ચાલુ એટલે પેલી કાજલે જે દિવસે એમ કીધું કે ભાઈ હું તારી જોડે લગ્ન કરવા રેડી છું તું આને ગમે એમ કરીને કાઠ એટલે ભાઈએ ઝઘડા ચાલુ કર્યા પેલીને મારવાનું હેરાન કરવાનું આ આમાં એની માન બધા સામી લો પાસા એક કે સરીફાઈ નઈ ઠોકતા એક કે સરીફાઈ નઈ ઠોકતા એક દીકરીની જિંદગી હારે રમી ગયા તમે બધા તમે એક દીકરીની જિંદગી હારે રમી ગયા હું તો કાજલના મા-બાપને તે પ્રાર્થના આમ કેવો રિક્વેસ્ટ કરું છું કે તમારી દીકરીને જો બચાવી હોય તો બચાવી લ્યો તમે એને નરકમાં નાખી છે નરકમાં આ શબ્દ મારા યાદ રાખજો આ શબ્દ મારા યાદ રાખજો બરાબર એટલે કાજલે જે દિવસે લગ્ન કરવાની હા પાડીને એટલે રાતના 3 વાગે

બરાબર અને એને મૂકી આવ્યા અને આ ભાઈ પછી માર્કેટમાં રોવાનું ચાલુ કર્યું બદનામ કરવાનું ચાલુ કર્યું કે આવી ખબર ને આ મારી માંથી મને અલગ રેવા માંતી હતી એને મર્યાદામાં નહોતું રહેવું એને મારું ફેમિલી નથી ગમતું ને આવી રીતના એને વગોઈ સારા સારા લોકો પાસે આ વ્યક્તિ ગઈ જે ભાભી ગયા ને ઈ સારા સારા લોકો પાસે હેલ્પ માંગી છે નામચીન વ્યક્તિઓ પાસે પણ કોઈએ કોઈ વ્યક્તિની હેલ્પ કરી નહીં એમની ખાલી એટલી જ રિક્વેસ્ટ હતી કે મારી જિંદગી તો બગાડી નાખી એમાં મને કોઈ જ વાંધો નથી પણ જે આ વિડિયો બનાવી બનાવે ને મને ઓગોવે છે ને ખોટી રીતના એમને કયો કેવું નો કરે આવી આવી સારા સારા મોટા મોટા ફોલોવર્સ પાસે જઈ જઈને રિક્વેસ્ટ કરી કે ભાઈ અમને કયો કે મને આવા મારા નામના આ ઇન્ટરવ્યુ નો આપે આવા વિડિયો નો ચડાવે મને બદનામ ના કરે કેમ કે એક દીકરી ઉપર એક દાગ લાગે ને ત્યારે ખબર પડે આજે આ દીકરી નું આ બધું બગાડ્યું એને સાથે લગન એ તોડી નાખ્યા પણ આ દીકરી જોડે કોઈ બીજી વાર લગન નો કરે ને એવા દાગ આપ્યા એવા દાગ આલ્પા કે આ દીકરી તો આ આ દીકરીને તો ક્યાં સાસુ ગમે છે ફેમિલી ગમે છે કોઈ મર્યાદા નથી ગમતી આવું બધું કહીને બિચારીને કાઢી મૂકી છે મૂકી આવ્યા ગઈ નથી મૂકી આવ્યા છે આ શબ્દ ભૂલતા નહીં હો મૂકી આવ્યા એ દીકરીને અને ત્યાર બાદ થોડાક જ દિવસ પછી એક જ મહિનામાં કાજલ મેડમની એન્ટ્રી થાય છે અને પાછો કહે છે ગેમ મેને પલટ દિયા હું કહે છે માર્કેટમાં ગેમ મેને પલટ દિયા હવે ભાઈ તું ગેમ તો કેટલા દિવસથી રમતો તો ઈ દીકરી આરે પણ આ દુનિયા મૂર્ખી છે આ દુનિયા ગાંડી છે કે દરેક વખતે એક સ્ત્રીનો જ ફોલ્ટ જોવે છે હંમેશા પણ ભાઈ બધી છોકરીઓ એવી હોતી નથી આટલા આટલા આના ઇન્ટરવ્યુ લીધા પણ કોઈ હિંમત કરી કે બે શબ્દ દીકરીને પૂછવા પડે એની શું વેદના છે આવું કોઈએ પૂછ્યું ના પણ આ ભાઈને હીરો બનવું તું હે માર્કેટમાં મારી સાથે આવું બનાવ બઈડો ને આમ ઠુઠો મારી સાથે આવું બનાવ બઈડો ને મારા ભાઈબંધી મને દૂર કર્યો હું મારા ભાઈબંધી દૂર થઈ ગયો હે

જો તારી દીકરીને આની જોડે પરણાવીને જો તારી દીકરી ખુશ રહેતી હોય તો પરણાવી લો અને સમજો આ તમારા જમાઈના કેટલા લફડા છે ને તમારા જમાઈના આવો એક એક દીકરીના ઘરે લઈ જાવ આ 32 લખણ પૂરો છે 32 લખણ 32000 લખણ કાલે મારી જોડે લાઈમાં એક વ્યક્તિ એડ થશે અને ટોટલી વસ્તુ કેસે સાપુતારાનું હો બધું જ બધું ટોટલી કે ગાડીમાં કેટલી દીકરીઓ આવી આવીને મળી મળી ઉતરી જાય અલા ભાઈ દીકરીઓ કઈ રમકડા છે છોકરી રમકડા છે આવાના ફોલોવર્સ જોઈને હું મોહી જાવ છો તમે આવા ઠુઠાના ફોલોવર્સ જોઈને તમે મોહી જશો તું તમારી જિંદગી બગાડશો બધી છોકરીઓને ફેમસ થવાની જ પડી છે પોતાની ઇજ્જતની નથી પડી પોતાની ઇજ્જતની સેજે નથી પડી આજે આ જો આવ્યો હોય ને કાજલાની આરે લગન કરવા તો ફોલોવર જોઈન ફેમસ થવા જ આવી છે જિંદગી જીવવા નહીં બાકી તું ખુશી તું સુખી આજેય નહીં રે અને કાલેય નહીં રે